કચ્છમાં ભારે વરસાદમાં અસરગ્રસ્ત રસ્તાઓને પૂર્વવત કરવા માટે યુદ્ધના ધોરણે કચ્છ માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. કચ્છ જિલ્લા માર્ગ અને મકાન પંચાયત દ્વારા જિલ્લાના એક હજાર પાંચસો સાડત્રીસ રસ્તાઓની છ હજાર બસો છેતાલીસ પોઈન્ટ ઝીરો છ કિલોમીટર લંબાઈ પૈકી આસફાલ્ટ પેચવર્કની જરૂરિયાતવાળી પાંત્રીસ પોઈન્ટ ઝીરો પાંચ કિલોમીટર લંબાઈમાં મરામત કામગીરી શરૂ કરવામાં આવી છે, જે લંબાઈ પૈકી ચોવીસ પોઈન્ટ ઝીરો અઢાર કિલોમીટર રસ્તા પર આસફાલ્ટ પેચવર્કની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે, તેમજ બાકી રહેતી લંબાઈમાં આસફાલ્ટ પેચવર્કની કામગીરી પ્રગતિમાં છે, જે આગામી ટૂંક સમયમાં જ પૂર્ણ કરવામાં આવશે. જ્યારે માર્ગ અને મકાન પંચાયત વિભાગ ભુજ હસ્તકના કુલ સત્યોતેર રસ્તાઓ અને એકતાલીસ પોઈન્ટ પચાસ કિલોમીટરને નુકસાન થયેલું, જે પૈકી ચાલીસ પોઈન્ટ બ્યાસી કિલોમીટરમાં મેટલ પેચની કામગીરી પૂર્ણ કરાઈ છે અને બાકી રહેતી લંબાઈમાં મેટલ પેચની કામગીરી હાલે પ્રગતિમાં છે, જે ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. Bureau chief Rathod Dharamshibhai, Gandhidham, Kutch, T V eighteen news.